ભરૂચ જિલ્લા પ્રભારી સચિવ શાહમીના હુસૈનના અધ્યક્ષસ્થાને ભરૂચ જિલ્લાની સમીક્ષા બેઠક યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં પડેલ કમોસમી વરસાદ, સુજલામ સુફલામ યોજના તથા સિવિલ ડિફેન્સ મોકડ્રીલ સહિત વહીવટી તંત્રની કામગીરી, જિલ્લાના અગત્યના પ્રશ્નો અંગે સમીક્ષા બેઠક ભરૂચ જિલ્લા પ્રભારી સચિવ શાહમીના હુસૈનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના વીસી રૂમ ખાતે યોજવામાં આવી હતી. બેઠકના પ્રારંભે કલેક્ટર ગૌરાંગ મકવાણાએ સિવિલ ડિફેન્સ મોકડ્રીલની કેન્દ્ર તથા રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ થયેલી કામગીરીનો વિગતવાર ચિતાર પ્રેઝન્ટેશન દ્વારા આપ્યો હતો. તેમજ હાલમાં જિલ્લામાં થયેલ કમોસમી વરસાદ, સુજલામ સુફલામ યોજના વિશે પણ પ્રેઝન્ટેશન દ્વારા વિગતો આપી હતી. જિલ્લા પ્રભારી સચિવ શાહમીના હુસેને વહીવટી તંત્રના અધિકારીઓને ગમે તેવી આકસ્મિક ઘટનાને પહોંચી વળવા માટે સતર્ક રહી પોતાના મહત્વપૂર્ણ રોલ પ્રમાણે એલર્ટ રહી કામગીરી કરવા જણાવ્યું હતું. તેમના ચોમાસાની ઋતુ આવનારી હોય વિવિધ વિભાગોએ પોતાને લગતી પ્રિમોન્સૂનને લગતી કામગીરી પંદરમી જૂન સુધી પૂરી કરવા જણાવ્યું હતું તથા માર્ગ અને મકાન વિભાગના રોડ રસ્તા અંગે થઈ રહેલી કામગીરી વિશેની વિગતો મેળવી સમય મર્યાદામાં પરિણામલક્ષી કામગીરી કરવા જણાવ્યું હતું. સાથે જ જિલ્લા પંચાયત, માર્ગ અને મકાન વિભાગ, ડીજીવીસીએલ, નગરપાલિકા, આરોગ્ય વગેરે વિભાગો દ્વારા થયેલા આયોજન પ્રમાણેની કામગીરી પૂરી કરવા જણાવ્યું હતું. આ તકે પાણી પુરવઠા અને વાસ્મોને ચોમાસાની ઋતુમાં વોટરહેડ તેમજ ટાંકીઓની સાફ સફાઈ કરી પીવાના પાણીમાં ક્લોરિનેશનની કામગીરી હાથ ધરવા પણ તેઓએ સૂચના આપી હતી.